અમારે નદીમાં પાણી એવું હતું અને વસ્તુ તણાતી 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 આવતી હતી. એમાં એક ભાઈને પેટારો જડ્યો, ઉઘાડ્યો, ગોદડા ગાદલા પલરી ગયા હતા, મીંડો નદીમાં નાખવા, પૂરમાં મીંડા તણાવા. એ તણાતા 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 હેઠેથી નીકળ્યું પોટલું, હોનામોનું ભરેલું પોટલું નીકળ્યું. પછી તો સુંદર મકાન બનાવ્યા, બારીયું મૂકીને બજારમાં ઓટા કર્યા. ઓટે બેઠાઈ વાળાને બે જેટલા નીકળે એટલા કે, નાથાભાઈ રામ રામ, કે કહી દે હો ભાઈ. નાથાભાઈ જય માતાજી, કે કહી દે હો ભાઈ. નાથાભાઈ જય શ્રી કૃષ્ણ, કે કહી દે હો ભાઈ. એટલે કોઈએ કીધું નાથા તું રામ રામ ન કે, જય શ્રી કૃષ્ણ ન કે, સીતારામ ન કે, અને કહી દે કહી દે એમ શું કરવા કે? કે મને થોડા રામ રામ કરે. કે તે કેને કરે? કે ઓલા પેટારાને કરે. એટલે કહું કહી દે હો ભાઈ, તાર રામ રામ પોતાડી દે, તારા જય શ્રી કૃષ્ણ પોતાડી દે. પેટારાને કરે. નાથો તો એ નહીં મર્યો, કાયમ ઓટે બેસતો, કોઈ હડકાડતું નહીં. આ રામ રામ પેટારાને થાય. હા બોલા ભાઈ, ક્યાં ગયા વિજયભાઈ મારો મિત્ર બેઠા ને? હા, અને આજકાલની વાત નથી સાહેબ, આજકાલની વાત નથી. મને કઈ કંઈક બાપુ મારા ઘરે આવ્યો, મજા આવી. ભાઈ કીધું ભગતને અમે કે સત્સંગ કરવા આવ્યા છીએ. આત્મા રાજી થાય, આત્મા રાજી થાય, મજા આવી. બે કલાક બેઠા હતા. હા, કંઈક ને કંઈક. પણ આ આજકાલની વાત નથી, સ્વાર્થની હું જે વાત કરું છું આજકાલની નથી. સોળસો જોજનનો સમુદ્ર ટપીને જે હનુમાન લંકાની માલિકો સીતાજીને ગોતવા ગયો એ વાલ્મીકીના ઝૂંપડા સુધી ન ગયો. હવે યાદ આવે, સોળસો જોજનનો સમુદ્ર ટપી અને દુશ્મનોની નગરીમાં જે સીતાને હનુમાન ગોતવા ગયો એ વાલ્મીકીના આશ્રમ સુધી ન ગયો. નકર તેથી વાલ્મીકીના આશ્રમ મેરઠમાં હતો, અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. ગોતવા તો ન ગયો, રામના કાનમાં કહેવાય ન ગયો સીતાની લેવા સાર, અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોખો કાગડા, અહીં તો સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો દુનિયા છે. ભગત બાપુએ તો ત્યાં સુધી કીધું છે કે વનમાં હુકાણી સીતા એ વંશ કેરી વેલડી રે, નોતી મળીએ કે એને હુયાણી રે, બેડલાના જૈણા એ બેટડા વિચાર કરો ખાલી, આ લવકુશનો જન્મ રાજા ભગત અયોધ્યાની અંદર થયો હોત તો કરોડોના દાન દેવાના હોત, હીરા માણેક મોતીના દાન દેવાના હોત, એટલો બિલગલાલ વિડો હોત ને ગોઠણે ગોઠણે અયોધ્યાના બજારમાં ગારો થાત, સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા હોત. એને બદલે બાવા સીપિયા ખખડાવ્યા ને ભભૂતો ઉડાડ્યો ને વાલ્મીકી આ ઝૂંપડામાં કાંઈ નહીં કાંઈ. અયોધ્યાવાળા તો નો ગયા, જનકપુર વાળા નહોતા ગયા, નકર એની તો દીકરી હતી. આ તો મતલબની મનવાર અને જગત જમાડે ચોરીમાં, પણ વીણ મતલબે મનવા કોઈ રાબન રાંધે રાજીયા. અહીં તો છેતને સૌ છાંયો કરે ને અછેતને કોણ આપે? અજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે? અહીં તો સત્યને સૌ.